વડોદરા કોટંબી ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમના બસો કરોડ ગયા પાણીમાં, જુઓ વીડિયો. વડોદરા શહેરમાં ગત મોડી રાતથી ચોમાસાની શરૂઆત થઈ છે, ત્યારે સામાન્ય વરસાદમાં શહેરના કેટલાય ભાગોમાં પાણી ભરાયા હોવાનું સામે આવ્યું છે. જો કે શહેરમાં પાલિકાની નબળી કામગીરીને કારણે પાણી ભરાયા હોવાનું સમજાય છે, પરંતુ કોટંબી ખાતે મળેલા નવા ક્રિકેટ ઇન્ટરનેશનલ સ્ટેડિયમમાં સામાન્ય વરસાદમાં જ પાણી ભરાય તે વાત નવાઈ પામે તેવી છે. ઉલ્લેખનીય છે કે બરોડા ક્રિકેટ એસોસિએશન દ્વારા કન- કોટંબી ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે બરોડા પ્રીમિયર લીગ શરૂ થઈ છે, તેવામાં ગ્રાઉન્ડમાં વરસાદી પાણી ભરાતા સ્ટેડિયમની સુવિધાઓને લઈને કરાયેલા મોટા મોટા દાવાઓ પોકળ સાબિત થતા જોવા મળી રહ્યા છે. બરોડા ક્રિકેટ એસોસિએશન દ્વારા પંદરથી ઓગણત્રીસ જૂન દરમિયાન વડોદરાના કોટંબી ઇન્ટરનેશનલ ક્રિકેટ સ્ટેડિયમ ખાતે બરોડા પ્રીમિયર લીગનું આયોજન કરવામાં આવ્યું છે, કે જેની માટે એસોસિએશને એક ખાનગી કંપનીને કોન્ટ્રાક્ટ આપ્યો હોવાનું જાણવા મળી રહ્યું છે. જે સમયે સ્ટેડિયમ તૈયાર કરવામાં આવ્યું ત્યારે તેની પાછળ અંદાજિત બસો કરોડ કરતાં વધુ ખર્ચ કરવામાં આવ્યો હોવાનો દાવો કરવામાં આવ્યો હતો. આ સાથે ઇન્ટરનેશનલ સ્ટેડિયમની સુવિધા અંગે પણ મોટા દાવાઓ કરવામાં આવ્યા હતા.